ઓસ્ટ્રેલિયન બર્ડ હો.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. અને અત્યારે અત્યારમાં સાત વાગ્યામાં અમે ક્યાં જઈએ આવ્યા? કાલે તમે બધાએ જોયું એમ માતાજીને અહીંયા ઓલું થયું છે કંઈક, તો જો અહીંયા ઓલું ફ્રેશ જ્યુસ બધું.
હમ એ બના પાલક ફુદીનો હમણાં ઈ જ છે.
હમ તો પછી આજે એને બેનને સ્કૂલે મૂકવા જવા પડે એમ હતા, કેમ કે વેનમાં તો પછી અહીંયા કોઈ અડી ગયું હોય તો દુખે, એટલે તો પૃથુને વેનમાં મોકલો.
હમ
પછી પાંચેક મિનિટ રહીને અમે બેનને સ્કૂલે મૂકવા આવ્યા હતા. હવે ટીચરને સોંપીને હવે ઘરે જઈએ છીએ,
હા.
એવું છે. એટલે સવાર સવારમાં એક સ્કૂલનો ચક્કર લાગી ગયો.
હમ નાની ડ્રાઈવ થઈ ગઈ.
લોંગ ડ્રાઈવ નહીં, શોર્ટ ડ્રાઈવ થઈ ગઈ.
ચાલો મળીએ, નાસ્તો કરવા આવજો બધા.
હમ હા,
હમ જાનીનું અહીંયા ખુલી ગયું.
બોલો બીજું કયો
હા.
ખાવો છે? જાની લોચો ખુલ્લો એનું પર નજર કેવી પડે છે. ચાલો હવે મળીએ ઘરે જઈને.
હમ ચાલો થેપલા ખાવા. શતાબ્દી એક્સપ્રેસ ઉપાડી છે પણ જોઈ લે.
મારે મોડું થઈ ગયું, હું તમને કહેતી હતી ખાઈ લો પેલા,
હમ મોડું કાંઈ નથી થયું, ટાઈમ જ છીએ. જ્યુસ પીધું ને એટલે ટાઈમ જોઈ પછી
બનાવી રેત ને ખાઈ રે તો તોય ટાઈમ થઈ જાય.
પાંચ દસ મિનિટનો ટાઈમ ન કહેવાય કાંઈ. રેડી કર, હું નાઈ આવું.
અમે હું ખાઈ લઉં ફટાફટ પછી.
હા બરોબર, તમે ખાઈ લ્યો, નકર લંકા લૂંટાઈ જાય.
બે થી અઢી કલાકનો સમય જોઈએ, પછી ન રે એટલો વચ્ચે ટાઈમ.
બધું રે.
સવા આઠે ખાધું હોય તો દસ વાગે નો રે ટાઈમ, બધું રે.
બે કલાક તો થઈ ગઈ.
એ પોણા બે થઈ.
પોણા બે કાંઈ ને દસ પંદર મિનિટ તો તમે ફાંકા બાજીમાં કાઢી નાખો.
ફાંકાબાજી ને આમ જાય ને ત્યાં ચાલુ થઈ ગયું હોય.
હમ દસ મિનિટ લેટ જવાનું.
નાઈ લઈને ભાવ પોણા દસ થઈ ગયા છે, મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. યોગામાં જઈ આવું પહેલાં, પછી આવીને મળીએ. તો થોડુંક ડ્રેસનું કામ છે ને એ આવીને પતાવી દઉં, પહેલાં જઈ આવું.
આપણા સંબંધી, કારણ કે લગ્ન એક એવો પ્રસંગ છે ને, અત્યાર લગી બધા આપને ફોનમાં મળતા હોય, પ્રસંગમાં આપને બધા રૂબરૂ મળે, બરાબર ને? હા, તો રૂબરૂ જ્યારે લોકોને મળે ને ત્યારે હૃદયની વાત કહી લેવાની ને કે ભાઈ થોડું તબિયતનું ધ્યાન રાખ. અને આપણા સગા સંબંધી કેન્સરમાંથી બહાર આવે, ડિપ્રેશનમાંથી બહાર આવે, નિરોગી રહે તો સુખી સમાજ બને કે ન બને? હા, તો લોકોને યોગનું જ્ઞાન બાંટવાનું. શેનું જ્ઞાન બાંટવાનું? યોગનું જ્ઞાન બાંટવાનું. ફાલતુ વાતો નહીં કરવાની, કારણ કે મન તો વાત કરવા માંગશે. પ્રસંગમાં જઈએ એટલે મન પહેલી વાત શું કરે? બહુ હાડી હારી છે હો. મન તો ભોગની જ વાત કરે છે ને. હા, પછી કે આ નેકલેસ ક્યારે કર્યું હે? હા, એમ કરે હે. પછી કે રસોઈમાં શું છે હે? હા, યાની કે મન ભોગની વાત કરે. જેથી આપણું મન યોગની વાત કરે ને તેથી જીવનમાં કામ થઈ જાય છે. ચાલો, તો બધા શેની વાત કરવાની? યોગની. બાજુવાળી બેનને કહો યોગની વાત કરવાની. અને લોકો એકલી એકલી નબળી વાતો કરે, મેં સાંભળેલા છે. સમજ્યા? પેલા ભોગની વાતો હાલે, પછી ઘર કકળાટની વાતો કરે. અને એકલી એકલી નબળી વાતે હોય જાય ને, પોતાની જિંદગીમાં તો અશાંતિ હોય, બીજાની જિંદગીમાં અશાંતિ. હમણાં હમણાં ઓલી ઓલા હારે વહી ગઈ. હવે ભાઈ ઈ કચરો હું કામ ગામમાં નાખો છો, જ્યાં વહી ગઈ હોય ત્યાં. પણ નબળી વાતો કરવાની નહીં.
નહીં.
જીવનમાં સારું કામ કરવું હોય ને તો સારી વાતો જ કરવાની, નબળું કોઈના કાનમાં નાખવા જવાનો નહીં.
નહીં.
એટલે જિંદગીમાં મજા જ આવશે ને. અને યોગની વાત કરો, અહીંયા યોગમાં આનંદ આવશે.
બા શું કરો છો?
લીંબુ ખા.
સફા ચટ થઈ ગયું બધું કા?
હમ.
અમારું કાલે કહેતા હતા ને અમે નવા મહેમાન આવવાના, એ અમારા નવા મહેમાન આવી ગયા કા મમ્મી?
હા, સાંજે કેતા હતા ને આપણે.
હા, જો હું યોગામાં આવી ને પછી તરત અમે કા હું મમ્મી બહાર ગયા હતા, પછી આવ્યા, પછી રસોઈ કરી,
જમવા.
ત્યાં આવી ગયા હતા એટલે બે વાગી ગયા, સવા બે થઈ ગયા છે, બે વાગ્યા. ફટાફટ વાસણ કરી નાખીએ. જમી લીધું, હવે વાસણ બાકી છે. ત્યાં નવા મહેમાન ફિટ કર્યા ને એને આને અને જગ્યા કરી ને એટલે વાર લાગી થોડીક.
એટલે વાર લાગી.
ચાલો ફટાફટ કામ કરી નાખીએ. અમારા માટલા જગ્યા આમ રાખવાના છે, હવે મેળ પડે તો પડશે બા.
મેળ જ પડે ને, મેળ હું ન પડે.
હા.
બોલો ભરતકામ.
એ જ થયું ને,
ભરતકામ દોરા.
સિમિલર. ગોઠવાઈ ગયા કેમ ખૂણો પકડી.
બહુ ઠંડી છે પણ આજે.
છે ચમકારો છે આજે, સારું પડે તો આ વખતે.
હમ.
કેવો રહ્યો આજે યોગાનો ફર્સ્ટ ડે?
કેમ ફર્સ્ટ ડે એટલે
આજે ઓરિજિનલ ફર્સ્ટ ડે કહેવાય.
ભરીને
હા,
કાંઈ નથી આપતા મને.
લઈ જા, જા ઓલામાં મસાલો લઈ જા.
આપણે બે દોસ્તાર,
આવી રીતે નો
આપણે બે દોસ્તાર. કે
હા, મને ખબર છે આપણે બે દોસ્તાર એમ, એ તો પહેલેથી છીએ નથી.
મકાન મમતા.
હવે જા જા, આ પડી જો.
તો કેવું કેવી રીતે કરવું છે?
આ મિયા.
કયા દાણા કાઢીને આપે.
કાઢવા છે?
લે લે લે.
પેલા બાને કે દાણા કાઢી દે, પછી હું મસાલો કરી દઉં. જા, મારા હું આ વિડીયો બનાવ, ફોટો બનાવું છું એટલે હસતી જઈજો.
તમે તમે તમે
બહેનો નહીં. હાલો, માતાજીને પટાવી લો એમ. હેલો, પાછળથી એન્વાયરમેન્ટ સારું દેખાય.
મારા નવા ફ્રેન્ડ આવ્યા.
હા, આજે અમારું ફિલ્ટરનું રિનોવેશન હતું.
કાલ કહેતા હતા ને મહેમાન આવવાના, આ મહેમાન છે.
હમ સરસ થઈ ગયું પણ કેમ કેટલા વર્ષ જૂનું હતું એ ફિલ્ટરમાં.
જગ્યા ચેન્જ કરી નાખી.
માટલા નહીં ને
બોલો,
લીંબુ બહુ નાખ્યું.
ખાવું નથી એમ કહી દે, મૂકી દે. બેંગન
બેગુન ભાજા બ્લેક એન્ડ બ્લેક થઈ ગયો બધું. પપ્પા બીમાર પડ્યા ને એ વખતે આપણે મુકાયું હતું, એટલા વર્ષ થયા.
વીસ બાવીસ,
હા,
એક જ મિનિટ.
બધું બ્લેક બ્લેક થઈ ગયું.
એકની એક વસ્તુ કેટલી વાર બતાવશો?
આ એક ને એક વસ્તુ હું કેટલી વાર બતાવું? તને કહું, આ આ આ વસ્તુ કેટલી વાર બતાવું?
હમ નથી ખબર.
તો નથી ખબર. હાલો, રસોઈ બનાવી ને કે પાછું મીઠું ભૂલાઈ જાય બાંધવામાં. હે,
ટોટલી એટલે ટોટલી મેથી મારું.
તારી જેમ. શીરો.
મમ્મીને કીધું બનાવી દો ને, બહુ મન થયું છે ખાવાનું.
હમ મરચા, શીરો, રીંગણા.
ભરેલા મરચા બપોર બનાવ્યા હતા.
હમ કેવો બન્યો શીરો?
મારા બહુ મસ્ત. મારા હાથ મરચા વાળા છે ને તો તમે દીવાન ટ્યુબ લગાડી જ દેજો.
લગાડી જ કરી મેં. જો ને, આ નથી જમવાનું સુરેશને.
ભગવાન મમ્મી મમ્મી ભગવાનને ધરાવા ગયા ને એ થાળી દેશે.
અચ્છા,
ખાવો છે?
મસ્ત છે, એક નંબર.
એક નંબર જ હોય ને. રીંગણી ખાવી છે?
હમ
રીંગણી
મને ઓળો ખાવાનું મન હતું.
ખાઈ લો ને,
હમ
ખાઈ લો ને.
લઈ
પછી ઓલી મજાય બગડે
એની
થોડોક ખાઈ લે ને, પણ હું એમાં મજા બગડે.
ટોઠાની. ભગવાનનો થાળ જો, રજવાડી થાળ. હમ
એ તો રજવાડી ખાય ને, એવું કરવા મોડું ખાય.
હમ
બોલો,
જવું છે એક જગ્યાએ ગીત ગાવા.
જમી લીધું અને એટલો હવે કંટાળો ચડી ગયો છે ને, હવે મને એમ થાય છે કે નથી જવું.
હમ જઈ આવીએ, હાજરી દઈ આવીએ.
મને એમ થાય છે કે છોકરાને હુવડાવીને હું હુઈ જાઉં. નહીં જાને કાહે કહીં પર ભી મેરે કો.
હમ હમ જવું પડશે જ ને.
ચલો, હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. અને અમારા નવા મહેમાન કેવા લાગ્યા?
મેં બહુ બધી વાર બતાવી દીધા, વારે વારે ન બતાવવાના હોય.
આલ્કલાઇન વોટર નખાય, આલ્કલાઇન નખાયું છે, આલ્કલાઇન. તો કેવું લાગ્યું કેજો જરાક. અમને તો બહુ ગમ્યું.
હમ.
નન નનકું નાજુકડું બેસીને પીવાનું એવું કીધું છે કોઈ, એટલે
ઉપર ચડીને પીવાય એવું છે. એવું કાંઈ ન હોય.
મેં કીધું ના પડશે.
ના પાડવાની જ નહીં. ચાલો.
મીઠું મીઠું પાણી જો, મીઠું.
હમ. જય સ્વામિનારાયણ.
અહીંયા આવો જો, એક ફોટો પાડી લઉં. મશીન તો દેખાવા દ્યો.
આ બેઠું મશીન એક તો.